લોકસભાના ઇલેક્શનના રિઝલ્ટ આવ્યાના 15 વર્ષ પછી Gujaratમાં કોંગ્રેસનું banaskantha લોકસભા સીટ જીતવા સાથે ખાતું ખુલ્યું. 26એ 26 સીટો પર 5 લાખ પ્લસ વોટથી જીતવાના ભાજપના ફાંકા સામે માત્ર 4 જ સીટો પર ભાજપના 5 લાખથી ઉપરની લીડ મળી. તો બીજી તરફ દેશમાં કોંગ્રેસને 101 સીટોનો ચાંદલો થયો છે અને 10 વર્ષે લોકસભામાં વિપક્ષ નેતાનું પદ મળ્યું છે. ત્યારે લોકસભામાં વિપક્ષ નેતા બનીને પહેલી જ સ્પીચમાં રાહુલ ગાંધીએ કેટલીય વાતોની વચ્ચે Gujaratમાં ભાજપને હરાવવાનો સંકલ્પ લીધો અને રાજ્યમાં આવનારા ઇલેક્શનમાં ઇન્ડિયા ગઠબંધન સરકાર બનાવશે એવો દાવો કર્યો.
आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन Gujarat में हराने जा रहा है।
અગાઉ કર્ણાટક અને તેલંગાણામાં ખાસ રસ લઈને જોરશોરથી પ્રચાર કરીને કોંગ્રેસને જીતાડીને રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનાવવામાં રાહુલ ગાંધીનો સૌથી મોટો રોલ હતો. ત્યારે હવે ફરી રાહુલ ગાંધીએ સૌથી ચેલેન્જિંગ જીત પકડી છે Gujarat જીતવાની. પર તમે કહેશો કે બીજા બધા રાજ્યોનું તો હજુ સમજ્યા, પણ Gujaratમાં કઈ રીતે જીતશે? Gujarat તો ભાજપનો ગઢ છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહનું હોમ ગ્રાઉન્ડ છે. તમને અઘરું કે અશક્ય લાગતું હશે તો રાજનીતિના બજારમાં પ્રશાંત કિશોરનો જમાનો ગયો અને એક નવા માણસનો સિતારો ચમકવા લાગ્યો છે. એ કોણ છે જાણીશું વિડીયોમાં આગળ. સૌથી પહેલા વાત કરીએ તો છેલ્લા કેટલાય વિધાનસભા ઇલેક્શનોની વોટિંગ પેટર્નના આંકડા જોઈએ તો 2022ના બાદ કરતા Gujaratમાં કોંગ્રેસ વિધાનસભાના ઇલેક્શનમાં એવરેજ 40% આસપાસ વોટ લાવે જ છે અને ભાજપ કોંગ્રેસ વચ્ચે વોટનો ડિફરન્સ એવરેજ 8% જેવો જ હોય છે, જેમાં શહેરી વોટોનું પ્રમાણ વધારે હોય છે. હવે જો કોંગ્રેસ એને એવરેજ મળતા 40% વોટમાં ભાજપના ખાલી 5% વોટ જ તોડીને પોતાના વોટમાં વધારો કરે તો 45% વોટ પર પહોંચી જાય અને ભાજપના 48માંથી 5% વોટ તૂટે એટલે 43% વોટ પર આવી જાય. હવે એમાંય ઘાટલોડિયા, નારણપુરા, સુરતની મજુરા ગેટ જેવી 12-15 જેટલી શહેરી સીટોમાં ભાજપને મળતા લાખો વોટના માર્જિનના લીધે ભાજપની મતોની ટકાવારી 43 પર હોવા છતાં ટોટલ સીટોમાં ઘણી નીચે જતી રહે, કારણ કે ભાજપના કુલ વોટમાં 22થી 25% જેટલો હિસ્સો તો આ 12-15 જેટલી અર્બન સીટોનો જ હોય છે. એને બાદ કરો તો અગાઉના ઇલેક્શનોમાં કોંગ્રેસને 40% વોટ સામે મળેલી સીટો કરતાં પણ ભાજપને ઓછી સીટો મળે અને 45% વોટમાં પણ કોંગ્રેસને 125થી પણ વધારે સીટો જીતીને રાજ્યમાં ભારે બહુમતીથી સરકાર બનાવવાનો ચાન્સ મળે. એટલે જે ખેલ છે એ 5થી 7% વોટ ફેરવવાનો જ છે અને અસલી મહેનત એની જ કરવાની છે. જોકે Gujaratમાં વિધાનસભાના ઇલેક્શનને હજુ ડિસેમ્બર 2027 સુધીનો સમય છે, એમ છતાં રાહુલ ગાંધી હવે Gujaratને લઈને જબરદસ્ત એક્ટિવ દેખાઈ રહ્યા છે, કારણ કે Gujaratમાં કોંગ્રેસ જે રીતે નિરાશ થયેલી એને 26માંથી એક banaskantha લોકસભામાં જીતથી સંજીવની તો મળી જ છે.
પર હજુ રાજ્યમાં જીત ઘણી દૂર છે. કોંગ્રેસનું વેર વિખેર સંગઠન, તૂટી ગયેલી વોટ બેંકને ફરી જોડવામાં, જનતા અને એની પર પેલા કાર્યકરોનો વિશ્વાસ જીતવા માટે 3 વર્ષનો સમય જરૂરી છે અને સમયનો રાહુલ ગાંધીએ સારી રીતે ઉપયોગ કરવાનો શરૂ કરી દીધો છે. મહિને કમસે કમ એકવાર રાહુલ ગાંધીના Gujarat આવવાથી કે મીડિયામાં નિવેદન આપી દેવાથી કોંગ્રેસ જીતી નહીં જાય, પણ એના માટે ઇલેક્શન સુધીનો સમગ્ર પ્લાન રેડી કરવામાં આવે છે. એ પ્લાન શું છે એમ સમજાવવા માટે હવે અમારે તમને ખોટે ખોટું એવું નથી કેવું કે રાહુલ ગાંધીની ટીમમાંથી અમારી જોડે પ્લાન લીક થઈને આવ્યો છે, પણ જે પ્રકારે કર્ણાટક અને તેલંગાણામાં એક સ્ટ્રેટેજી સાથે રાહુલ ગાંધીએ મેદાને ઉતરીને કોંગ્રેસને વિજયી બનાવી, એ સ્ટ્રેટેજી અને પેટર્ન ઇલેક્શનના રિઝલ્ટ પછી સામે આવેલ. એને અને વર્તમાન ગતિવિધિઓને ઓબ્ઝર્વ કરતા કેટલાક પોઈન્ટ્સ મળ્યા છે. હવે એ જોઈએ તો આ બંને રાજ્યોમાં જે પ્લાનિંગ સાથે કામ કર્યું એમાં અને Gujaratમાં ફરક છે સ્ટેટ લીડરશીપનો. કર્ણાટકમાં ડીકે શિવકુમાર અને પોપ્યુલર માસ લીડર સિદ્ધરામૈયાનો ફેસ હતો, તેલંગાણામાં રેવંત રેડ્ડીનો ફેસ હતો. Gujaratમાં કોંગ્રેસ હાલમાં સ્ટેટ લેવલે કોઈ એક સ્થાનિક નેતાના નામે વોટ લાવવાની હાલતમાં નથી, જેનું મેઇન રીઝન છે વર્ષોથી Gujaratમાં કોંગ્રેસની સત્તા નથી આવી. સ્ટેટ લેવલે કોઈ નેતા જ્યારે મુખ્યમંત્રી બને ત્યારે પોતાના કામ, પર્સનાલિટીથી જ પોપ્યુલર બને અને પોતાના નામે વોટ લાવી શકે. જેમ નરેન્દ્ર મોદી સીએમ બન્યા પહેલા એમને કોઈ નહોતું ઓળખતું, પછી બધા ઓળખતા થયા. તો બીજી તરફ સત્તામાં આવ્યા વગર તો કોઈ મોટી મુવમેન્ટ કે આંદોલનથી જ માસ લીડર બની શકાય. ઇન શોર્ટ, હાલમાં Gujaratમાં કોંગ્રેસ તરફથી ફેસ તો રાહુલ ગાંધીનો જ રહેશે. તો કોંગ્રેસે લોકસભાના અને કેટલાક વિધાનસભાના ઇલેક્શનમાં સ્ટ્રેટેજિસ્ટ સુનિલ કાનુગોલુની સર્વિસ લીધેલી, જેનો સક્સેસ રેશિયો ખૂબ જ ઊંચો છે. રાજનીતિના બજારમાં પ્રશાંત કિશોરનો સમય ગયો અને સુનિલ કાનુગોલુનો સમય શરૂ થયો છે, એટલે કોંગ્રેસ Gujarat જીતવા માટે સુનિલ કાનુગોલુને કામ આપી શકે છે. એમની ટીમ સર્વે કરવા ઉપરાંત પરિસ્થિતિનું રિપોર્ટિંગ કરવાનું, Gujaratની પબ્લિકને શું ગમે છે, શું નથી ગમતું એ જાણીને એનું એનાલિસિસ કરીને કોંગ્રેસે કયા મુદ્દા ઉઠાવવા, કયા પ્રશ્નોને લઈને ભાજપની સરકારને ઘેરવી, કઈ પદ્ધતિથી સરકારનો વિરોધ અસરકારક રહી શકે છે, શું વચનો આપવા, જાતિગત સમીકરણો, કોને ટિકિટ આપવી જોઈએ, બૂથ કમિટી બનાવવા સહિતની સ્ટ્રેટેજી ડાયરેક્ટ રાહુલ ગાંધીને આપશે. રાહુલ ગાંધીએ ક્યારે અને કયા મુદ્દે Gujarat આવવું જેનાથી Gujaratમાં કોંગ્રેસને વધારે ફાયદો થઈ શકે, Gujaratમાં કોંગ્રેસનો અસરકારક પ્રચાર કઈ રીતે કરવો કે જેનાથી રાહુલ ગાંધી અને કોંગ્રેસ Gujaratમાં છવાઈ જાય, Gujaratની જનતાને કોંગ્રેસ પર ભરોસો બેસે જેવી બાબતોમાં સલાહ આપશે. રાહુલ ગાંધી Gujaratને લઈને કેટલા એક્ટિવ છે જોઈએ તો Gujaratમાં ભાજપના કાર્યકરો કોંગ્રેસ ભવન પર કરેલા હુમલાની ઘટનામાં પણ રાહુલ ગાંધીએ ઓચિંતા Gujarat આવીને કોંગ્રેસના કાર્યકરોને જોશ ભરેલો.
આ ઉપરાંત Gujarat માં રાજકોટના ટીઆરપી, સુરતના તક્ષશિલા અગ્નિકાંડ, મોરબી બ્રિજ દુર્ઘટના, વડોદરાની લેક દુર્ઘટના સહિતના પીડિત પરિવારોને ન્યાય મળે એના માટે કોંગ્રેસ આયોજિત ન્યાય યાત્રામાં રાહુલ ગાંધીનું હાજર રહેવું એ કોંગ્રેસ હવે રાહુલ ગાંધીના નેતૃત્વમાં દોડતી થઈ રહી છે અને Gujarat માં રાહુલ ગાંધી જ કોંગ્રેસનો ફેસ બની રહ્યા છે સ્પષ્ટ કરે છે. Gujarat માં ભાજપ બધાને નથી ગમતી, મોંઘવારી, ભ્રષ્ટાચાર સહિત કેટલી સમસ્યાઓ છે, છતાં ભાજપ જીતી જાય છે. એનું કારણ છે ભાજપનો કોમવાદી એજન્ડા અને શહેરી વોટો. 2017માં મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં જીત્યા બાદ માત્ર શહેરી વિસ્તારોને લીધે ભાજપની સત્તા બચી ગયેલી, પર હવે કોંગ્રેસ એનો ઉકેલ લાવશે. આ બંને મુદ્દા એકબીજા સાથે જોડાયેલા જ છે. કોમવાદી એજન્ડા પર શહેરી લોકો વધારે વોટિંગ કરે છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારના લોકો ઉમેદવાર, સ્થાનિક મુદ્દા અને સરકારની કામગીરીના આધાર પર વોટ આપે છે. શહેરી વિસ્તારોની વાત કરીએ તો કઈ ભાજપે 30 વર્ષમાં સત્તામાં રહીને શહેરોને સોનાથી નથી મઢી લીધા કે એના સિવાય કોઈ વોટ જ ના અપાય. શહેરોમાં રોડ, રસ્તા, પુલોના કામમાં ભ્રષ્ટાચાર, મોંઘી સ્કૂલ ફી, વધારે પડતા ટેક્સ સામે સુવિધાના નામે કશું જ નહીં, મોંઘવારી, ટ્રાફિક, જરૂરી પબ્લિક ટ્રાન્સપોર્ટનો અભાવ જેવા કેટલાય મુદ્દાઓ છે. પર વિપક્ષ પોતે પણ દરેક મુદ્દે 360 ડિગ્રી કેમ્પેન કરવામાં ફેલ રહ્યું છે, જેના લીધે જ ભાજપની ભ્રામક વાતો અને સપનાઓમાં આવીને દર વખતે વોટ આપીએ જાય છે અને શહેરી લોકો હાલાકી ભોગવતા જાય છે. ત્યારે આવનાર 1.5 વર્ષમાં Gujarat માં સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન આવશે અને વિધાનસભામાં સત્તામાં આવવા માટે સ્થાનિક સ્વરાજ્યમાં જીતવો સીધો રસ્તો છે. કમસે કમ 50% કરતાં વધારે મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા અને તાલુકા પંચાયત જેવી સ્થાનિક સ્વરાજ્યની સીટો પર જીતીને કોંગ્રેસ વિધાનસભાના ઇલેક્શન પહેલા સક્ષમ હોવાનું જનતામાં સાબિત કરી દેશે, જેથી 2% જેટલા ફ્લોટિંગ વોટનો સીધો ફાયદો મળી શકે. માહોલ જોઈને વોટ આપતા 2% જેટલા ફ્લોટિંગ વોટરના જોરે કોંગ્રેસની ટકાવારી 2% ઊંચી જાય અને ભાજપની નીચી આવે, એટલે બંને વચ્ચે 8%નો રહેલો ગેપ 4% જ રહી જાય અને કોંગ્રેસે 3% વોટ વધારવા પર જ ફોકસ કરવાનું રહે. આ બધું બોલી નાખ્યું એટલું સહેલું નથી. એના માટે કોંગ્રેસ અને રાહુલ ગાંધીએ 30 વર્ષથી ભાજપના ફેલાયેલા સંગઠન, સરકારના વહીવટી તંત્રમાં રહેલા એમના માણસો, સરકારી મશીનરી, મની પાવર સામે સતત લડતા રહેવું પડશે. હજારો કાર્યકરોની ફોજ ઊભી કરવી પડશે અને પ્રજાનો વિશ્વાસ જીતી શકાય એવા મુદ્દાઓ ઉઠાવવા પડશે. એનું સોલ્યુશન પણ કોંગ્રેસની સરકાર આવશે તો કઈ રીતે કરશે એ સમજાવવું પડશે. ટૂંકમાં છેલ્લા 5 વર્ષથી નીરસ બનેલા Gujarat ના રાજકારણમાં હવે માહોલ જામશે અને આવનારો સમય ભાજપ માટે પડકારજનક રહેશે, નક્કી છે. આવી જ વાતો જાણતા રહેવા Urban Gujaratiને સબસ્ક્રાઇબ અને ફોલો જરૂરથી કરો.